દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર આવનારા યાત્રાઓ માટે સરકારની સૌથી મોટી ભેટ વંદે ભારત ટ્રેનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આપી લીલી ઝંડી. અઠવાડિયામાં 6 દિવસ વંદે ભારત ટ્રેન વેરાવળ અમદાવાદ વચ્ચે દોડશે. જ્યાં દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ બિરાજમાન છે તે ગીર સોમનાથ જિલ્લામાં આવનાર યાત્રાળુઓને મોદી સરકારે મોટી ભેટ આપી છે. દર વર્ષ લાખો લોકો ગીર સોમનાથ, દીવ અને ગીરની મુલાકાતે આવે છે. આ યાત્રાળુને વધુ સારી સુવિધા મળે અને સોમનાથને વિશ્વ ફલક પર પહોંચાડવા સરકાર દ્વારા વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, ત્યારે હવે વંદે ભારત ટ્રેન આજથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી છે. દાહોદ ખાતે વડાપ્રધાને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી વેરાવળથી રવાના કરી છે. કેવી છે વંદે ભારત ટ્રેન, અંદર એ જોઈએ. વંદે ભારત ટ્રેન અઠવાડિયામાં 6 દિવસ દોડશે. ગુરુવાર એક દિવસ બંધ રહેશે. ટ્રેનની ટિકિટ 1275 રૂપિયા, જ્યારે એક્ઝિક્યુટિવ ક્લાસના 2300 રૂપિયા રાખવામાં આવ્યું છે. ટ્રેનના ટાઈમની વાત કરીએ તો વેરાવળથી સવારે 2:40 મિનિટે ઉપડશે, જે અમદાવાદ રાત્રે 9:30 વાગ્યા પહોંચશે. જ્યારે અમદાવાદથી સવારે 5:25 ઉપડશે, જે બપોરે 12:25 પહોંચાડશે. વંદે ભારત ટ્રેનમાં વેરાવળ, જુનાગઢ, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ અને સાબરમતી સ્ટેશન પર સ્ટોપ આપવામાં આવશે. વંદે ભારત ટ્રેન સોમનાથથી સુરત વચ્ચે દોડવાની હતી. જો કે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે આ ટ્રેન વેરાવળ અમદાવાદ વચ્ચે દોડશે. એવું પણ મનાઈ રહ્યું છે કે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ પૂર્ણ થયા બાદ વંદે ભારત ટ્રેન સોમનાથ સુરત વચ્ચે દોડશે. જો કે ટ્રેનની સુવિધા અને લઈ પ્રવાસીઓએ શું કહ્યું એ જોઈ. Bureau report, News 14, Veraval.
સોમનાથને મહત્વની ટ્રેન મળી છે, સુવિધાઓ વધારો થયો છે, સમગ્ર વિગત.
આજે દેશના પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂર પછી ગુજરાતમાં પ્રથમ વખત આવતા હોય ત્યારે ગુજરાતના લોકોમાં એક ઉત્સાહ છે અને દેશના પ્રધાનમંત્રી આજે 24,000 કરોડથી પણ વધારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના. સોમનાથ આજે વેરાવળ રેલવે સ્ટેશનથી સોમનાથ અને જુનાગઢના લોકોમાં પણ એક અલગ ઉત્સાહ છે, કારણ કે ઓપરેશન સિંદૂર અને સાથે સાથે સોમનાથથી લઈને સાબરમતી સુધીની એક રેલવેની સુવિધામાં વધારો થયો છે. વંદે ભારત ટ્રેનની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારના લોકોની ઘણા સમયથી માગણી હતી કે સોમનાથથી લઈ અને સુરત સુધીમાં ક્યાંક ને ક્યાંક એક વંદે ભારત ટ્રેનની શરૂઆત, અને આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આમની આજે શરૂઆત થવાની છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને સાથે સાથે અમારા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને આ સોમનાથ જ્યોતિર્લિંગ છે, આ ટ્રેન આપવામાં આવી છે, આગામી દિવસોમાં કેવી સુવિધામાં હજી વધારો થઈ શકે?
ખાસ કરીને જ્યારે સોમનાથની વાત આવતી હોય ત્યારે જ્યારે મેં પ્રશ્ન પૂછ્યો હતો રેલવે મંત્રીશ્રીને આ વિસ્તારના વિકાસ માટે અને આ વિસ્તારની કનેક્ટિવિટી, ત્યારે એમણે પણ કહ્યું હતું કે સોમનાથ એ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ અને યાત્રાળુઓ ખૂબ સોમનાથમાં આવતા હોય તો એમની કનેક્ટિવિટીમાં અને રેલવે સુવિધાઓમાં વધારેમાં વધારે વધારો કેમ થાય એવા અમારા પ્રયત્ન રહેશે. આપણું 150 કરોડથી પણ વધારે ખર્ચના સાથે નવું સોમનાથનું રેલવે સ્ટેશન બનાવી રહ્યા છે અને એ રેલવે સ્ટેશનની ડિઝાઇન છે જે આપણા સોમનાથ મંદિરના આબેહૂબ થાય એવા એમના પ્રયત્ન છે અને સાથે સાથે આ વિસ્તારની કનેક્ટિવિટી વધે એટલા માટે અશ્વિની વૈષ્ણવજીએ પણ ખાતરી આપી છે અને એમની શરૂઆત આજે વંદે ભારતથી થઈ ચૂકી છે.
રાજેશભાઈ, અંતિમ સવાલ, આ સુવિધાઓમાં તો વધારો થાય છે, પરંતુ 2.5 વર્ષથી શહેરમાં બે ઓવરબ્રિજના કામ ચાલી રહ્યા છે, જે ગોકળગાયની ગતિએ ચાલે છે, તે માટે કેવા પ્રયત્નો હાથ ધરાશે?
નહીં, ખાસ કરીને એમનું મારે આજે ડીઆરએમ જોડે અને વાત થઈ છે. એમને વહેલી તકે કામ પૂર્ણ થાય અને એમનું સુપરવિઝન પણ ખાસ કરીને કોઈ ચોક્કસ વ્યક્તિને આપે અને સમય મર્યાદામાં એ કામ બંને બ્રિજોના પૂરા થાય એવી આજે જ મારે ચર્ચા થઈ.
સોમનાથ આ વંદે ભારત ટ્રેનમાં અમે મુસાફરી કરવા માટે વેરાવળ આવ્યા છીએ. સોમનાથ દાદાના દર્શન કર્યા પછી આજે જે વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન છે એમાં અમે વેરાવળ સ્ટેશન આવી ગયા છીએ અને આજે અમે 30 બહેનો ફ્રીમાં મુસાફરી કરીએ છીએ. વંદે ભારત, જય હો જુનાગઢ! વંદે ભારત, આ વંદે ભારત પહેલી વાર અમે જોઈ અને અમને ફ્રીમાં મુસાફરી કરવાનો જે ચાન્સ મળ્યો છે એ અમે કદાપી ભૂલી નહીં શકીએ. અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આ વંદે ભારત ટ્રેન સોમનાથથી સાબરમતી સુધીની જે ચાલી કરી છે, અનેક ગણા મુસાફરોને લાભ મળશે અને સોમનાથ દાદા જે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથનું, એના દર્શનનો લાભ વધારેમાં વધારે વ્યક્તિ લઈ શકે એ માટે આપણે મોદી સાહેબે વંદે ભારત ટ્રેનની જે લીલી ઝંડી આપી છે એને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને જય હો જુનાગઢ, જય હો સોમનાથ. વંદે ભારત ટ્રેન અમને ખૂબ ખૂબ જય જય ગરવી ગુજરાત, જય ગરવી.
જય સોમનાથ. પવન શ્યામસુંદર ગુપ્તા, વેરાવળમાં રહેવાનું છે. આજે વંદે ભારત ટ્રેનની મુલાકાતમાં આવવાનું થયું હતું. વર્લ્ડ ક્લાસ ફેસિલિટી છે, ખૂબ સારી સુવિધા છે, ડિસિપ્લિન પણ ખૂબ સારી છે અને બહુ ખુશીનો સમાચાર છે કે આ પર્યટન સ્થળ ઉપર આવી A1 કેટેગરીવાળી સુવિધા મળે એ આપણા માટે પ્રેરણાદાયક છે એમ તો બધાને આહવાન કરીશ કે એક વખત આમાં સફર કરીએ અને વિશ્વને બતાવીએ કે સોમનાથથી પણ વંદે ભારત ટ્રેનની શરૂઆત થઈ છે એમ. આભાર.